રાજદીપસિંહ રીબડા, ગણેશ ગોંડલ ઉર્ફે ગણેશ જાડેજા બંનેના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજાનો ગોંડલ વિસ્તારમાં દબદબો રહ્યો છે, પરંતુ બંનેની ઉંમર થતાં હવે આ જવાબદારી તેમના પુત્રો રાજદીપસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર આવી ગઈ છે. પરંતુ મિત્રો, ગોંડલમાં બંને માટે સરળતાથી રાજ કરવું કદાચ શક્ય ન બની શકે, કારણ કે હવે ગોંડલ વિસ્તારમાં એક નવા જાડેજાની એન્ટ્રી થઈ ગઈ છે. આ વ્યક્તિ તો બંનેને પાણી પીવડાવે એવા છે. જે આ મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહ જાડેજા વિશે. કહેવાય છે કે આ વ્યક્તિ કુખ્યાત ગેંગસ્ટર છે. તેમનો ઇતિહાસ ખૂબ જ ભયાનક છે. તેઓ જેલમાં બેઠા બેઠા ગેંગ ચલાવી શકે છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે ખરેખર ગોંડલ વિસ્તારમાં કોનો દબદબો રહેવાનો છે, ગણેશ ગોંડલ, રાજદીપસિંહ જાડેજા કે હાર્દિકસિંહ જાડેજાનો? મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું ગણેશ ગોંડલ વિશે. ગણેશ જાડેજા ગોંડલના રાજકારણ એક જાણીતા અને દબાવદાર ચહેરા છે. ભૂતપૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના એકમાત્ર પુત્ર છે. ગોંડલની રાજકીય ગાદીના તેઓ સીધા વારસદાર મનાય છે. તેમના પિતા જયરાજસિંહ જાડેજા લાંબા સમયથી ગોંડલના રાજકારણમાં સક્રિય છે અને તેમનો એક મજબૂત જનાધાર રહ્યો છે. રાજકીય વારસો અને પ્રભુત્વ. મિત્રો, ગણેશ જાડેજા પોતાના પિતાના રાજકીય વારસાને આગળ વધારી રહ્યા છે. ભાજપમાં તેમનો પ્રભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખે પણ જાહેરમાં નિવેદન આપ્યું હતું કે આગામી સમયમાં ગણેશ જાડેજા જ ગોંડલના ધારાસભ્ય બનશે. આ દર્શાવે છે કે પક્ષમાં તેમનો પ્રભાવ કેટલો મજબૂત છે. વિવાદો અને ગુનાહિત ઇતિહાસ. મિત્રો, ગણેશ જાડેજાનું નામ અનેક ગંભીર વિવાદો અને ગુનાહિત કેસોમાં સામેલ છે. તેમના પર દલિત નેતા પર હુમલો કરવાનો આરોપ લાગ્યો છે, જેના કારણે રાજકીય વર્તુળમાં ભારે ચકચાર મચી ગઈ હતી. રાજકુમાર જાટનું મૃત્યુ. મિત્રો, રાજસ્થાનના રાજકુમાર જાટના રહસ્યમય મૃત્યુના કેસમાં પણ તેમનું નામ ચર્ચામાં આવ્યું હતું. આવા આરોપોને કારણે તેમની છબી ઘણીવાર વિવાદાસ્પદ બની છે, છતાં તેમનો રાજકીય પ્રભાવ ઓછો થયો નથી. હવે વાત કરીશું હાર્દિકસિંહ જાડેજા વિશે. મિત્રો, હાર્દિકસિંહ જાડેજા હિસ્ટ્રી શીટર વ્યક્તિ છે. તેણે અગાઉ પણ એક હત્યા કરી છે અને હત્યા કરીને જેલમાં સજા કાપી રહ્યો હતો. ત્યાંથી પેરોલ જમ્પ કરીને હાલ ફરાર છે. હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ વર્ષે બે હજાર બાવીસમાં એક યુવકને હત્યા કરી હતી. હાર્દિકસિંહ જાડેજા વર્ષે બે હજાર ચોવીસમાં હત્યામાં પેરોલ જમ્પ કરીને હાલ ફરાર થઈ ગયા છે. ચાર હજાર રૂપિયા માટે કરી હતી હત્યા. મિત્રો, હાર્દિકસિંહે ચાર હજારની લેતી દેતી મામલે યુવકની હત્યા કરી હતી. હાર્દિકસિંહને રાજદીપસિંહ રીબડાને પિન્ટુ ખાટડી સાથે માથાકૂટ ચાલે છે.
ભોલા કાકડિયા નામના યુવકની પણ હત્યા કરી હતી. રીબડાના યુવકને નગ્ન કર્યો હોવાનો ખાર ખાઈને ફાયરિંગ કર્યું હોય તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. હવે આપણે વાત કરીશું રાજદીપસિંહ રીબડા વિશે. મિત્રો, અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ જાડેજા રીબડાના એક ઉદ્યોગપતિ છે. તેઓ શ્રી ખોડિયાર ટ્રાન્સપોર્ટના માલિક છે, જે સૌરાષ્ટ્ર ક્ષેત્રની સૌથી મોટી ટ્રાન્સપોર્ટ કંપનીઓમાંની એક છે. આ ઉપરાંત તેઓ ઇલેવન ઇન્ડસ્ટ્રીઝ નામની માઇનિંગ કંપની પણ ધરાવે છે. રાજકીય રીતે તેમના પરિવારનો ગોંડલ વિસ્તારમાં પ્રભાવ રહ્યો છે. તેમના દાદા મહિપતસિંહ જાડેજા બે વખત અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. જો કે રાજદીપસિંહ જાડેજા પોતે સક્રિય રાજકારણમાં છે કે નહીં તે અંગે કોઈ ચોક્કસ માહિતી મળી નથી.